Good morning friend, Kavya Institute માં તમારું સ્વાગત છે. આજે આપણે ભૂતકાળ વિશે અભ્યાસ કરીશું. ભૂતકાળ તો the past tense English, ગુજરાતીમાં ભૂતકાળ કહેવામાં આવે છે. ભૂતકાળ સિમ્પલ પાસ્ટ ટેન્સ એટલે કે સાદો ભૂતકાળ. તો ભૂતકાળમાં કોઈ ક્રિયા બની હોય તે દર્શાવવા માટે સાદા ભૂતકાળનો ઉપયોગ થાય છે. ભૂતકાળના નિયમિત ક્રિયાપદોના મૂળ રૂપને છેડે ઈડી લગાડતા તેમના ભૂતકાળના રૂપ મળે છે. જેમ કે ટોકનું ટોકડ, વોકનું વોકડ, પ્લેનું played. The simple past tense in regular verb is formed by adding ed to the infinitive. Example, ઇન્ફિનિટિવનું to walk, simple past ટેન્સમાં walked. આપણે ક્રિયા પૂર્ણ થયેલી દર્શાવવા માટે કે ચોક્કસ ઉંમર બતાવવા માટે સાદા ભૂતકાળનો કે ભૂતકાળનો ઉપયોગ કરીએ છીએ. ભૂતકાળમાં થયેલી કોઈ એક ક્રિયા માટે આપણે સાદો ભૂતકાળ આ રીતે વાપરીએ છીએ. એક્ઝામ્પલ તરીકે, રંજને ખાધું, Ranjan ate. ગાયે પાણી પીધું, A cow drank water. તેઓ રમત હારી ગયા, They lost the game. આ ઉપરાંત ભૂતકાળમાં થયેલી રોજિંદી ક્રિયાઓ, વ્યવસાય, પ્રવૃત્તિ કે ટેવ પ્રમાણે થતી ક્રિયાઓ માટે પણ આપણે સાદા ભૂતકાળનો ઉપયોગ કરીએ છીએ. જનરલ સ્ટેટમેન્ટ એટલે કે સામાન્ય વિધાન કરવું હોય ત્યારે પણ આપણે સાદા ભૂતકાળનો ઉપયોગ કરીએ છીએ. જેમ કે often, never, always, occasionally, usually ઇત્યાદિમાંથી કોઈ પણ એક શબ્દ વપરાયેલો હોય તો પણ આપણે સાદા ભૂતકાળમાં વાક્ય લખીશું. ટુ બી ક્રિયાપદનો સાદો ભૂતકાળ. જેમ કે ટુ બીના ક્રિયાપદના સાદા વર્તમાનકાળમાં રૂપો is, M, R છે, તે રીતે ભૂતકાળના કાળમાં વોઝ, વેર વપરાય છે. જેમ કે તે સારો માણસ હતો. He was a good man. તમે સારા માણસ હતા. You were a good man. તેણી સારી છોકરી હતી. She was a good girl. અમે સારા માણસ હતા. We were good men. તેઓ સારા માણસ હતા. They were good men. હકારાત્મક અને પ્રશ્નાર્થ વાક્યો કઈ રીતે બને સાદા ભૂતકાળમાં? તો નિયમિત અને અનિયમિત ક્રિયાપદોવાળા વાક્યોને નેગેટિવ એટલે કે નકાર બનાવવા માટે ડીડની પછી નોટ અને પછી ક્રિયાપદનું મૂળ રૂપ મૂકવામાં આવે છે. I did not play, negative. You did not play. They did not play.
નિયમિત અને અનિયમિત ક્રિયાપદવાળા વાક્યોને પ્રશ્નાર્થમાં મૂકવા માટે ડીડ વત્તા સબ્જેક્ટ વત્તા ઇન્ફિનિટિવ વિધાઉટ ટુ પ્રમાણે વાક્ય રચના કરવી પડે. જેમ કે did I play? Did you play? આમ આપણે પ્રશ્નાર્થ વાક્ય બનાવવા ડીડને કર્તાની આગળ મૂક્યું અને ક્રિયાપદના ભૂતકાળના રૂપને સ્થાને આપણે ક્રિયાપદનું મૂળ રૂપ મૂક્યું. પરંતુ ટુ બી ક્રિયાપદવાળા વાક્યોમાં આમ બનતું નથી. એક્ઝામ્પલ તરીકે, She was a good girl. એનું પ્રશ્નાર્થ, Was she a good girl? Were the boys honest? Were the boys were honest? Were the boys honest? પ્રશ્નાર્થ. તેવી જ રીતે ટુ બી ક્રિયાપદવાળા વાક્યોમાં વોઝ કે વેર પછી મૂકતા નકાર બની જાય. જેમ કે એક્ઝામ્પલ તરીકે, He was a good boy. તો he was not a good boy. The soldiers were very brave. The soldiers were not very brave. તો આપણે જોઈ શકીએ છીએ કે ઉપર જ્યાં એક વચન છે ત્યાં વોઝ અને બહુવચન છે ત્યાં વેર મૂકવામાં આવ્યું છે. The simple past tense of the verb to play, બરાબર? અફર્મેટિવ, નેગેટિવ, ઇન્ટ્રોગેટિવ અને નેગેટિવ ઇન્ટ્રોગેટિવ કઈ રીતે બને? તો I play, I played, એનું negative I did not played. એનું પ્રશ્નાર્થ did I play? અને પ્રશ્નાર્થ નકાર, did I not play? તો you played, એનું negative you did not play. પ્રશ્નાર્થ, did you play? પ્રશ્નાર્થ નકાર, did you not play? હકારમાં he played, એનું negative he did not play. એનું પ્રશ્નાર્થ, did he play? પ્રશ્નાર્થ negative, did he not play? We played, તો we did not play. Did we play? Did we not played? You played, એનું negative you did not play. એનું પ્રશ્નાર્થ, did you play? એનું પ્રશ્નાર્થ negative, did you not play? તો હકારમાં they played, એનું negative they did not play. એનું પ્રશ્નાર્થ કઈ રીતે બને? તો did they play? અને પ્રશ્નાર્થ નેગેટિવ નકાર, did they not play? તો મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ, ફોલો, સબસ્ક્રાઈબર અને લાઈક કરવાનું ભૂલશો નહીં અને નોટિફિકેશન માટે બેલને આઇકન ઘંટી બજાવવાનું પણ ભૂલશો નહીં.